મારી બહેનોને અને માતાઓને વિનંતી કરું છું કે આ લોકો માટે કરીને ઉપવાસ કરવાની જરૂર નથી, આ લોકો માટે કરીને જોહરની વાતો કરવાની જરૂર નથી. આવનાર 7 તારીખે બટન દબાઈને વળતો જવાબ આપવાનો સમય એ 7 તારીખ છે. જે વાત માટે ભેગા થયા છીએ એ વાત જો ભારતીય જનતા પાર્ટી નહીં સ્વીકારે તો આવનાર સમયમાં શું કરવું એની માટે મંથન કરવાનો સમય છે. મારી બેન દીકરીઓને વિનંતી કરું છું કે ઘણી વાર ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વોટ આલવા નથી જાતી. આપણી મર્યાદાને જોઈને આપણે લોકો ઢીલું મૂકીએ છીએ, પણ આ વખતે ઢીલું મૂકવાનું નથી. એક એક વોટ મારી ક્ષત્રાણીઓનો પડે એવી વિનંતી કરવા આપની વચ્ચે આવ્યો છું. જો ટિકિટ ના કપાય તો કોક નક્કી કરવા જેવું ખરી કે નહીં? બે હાથ ઊંચા કરીને કહો, નક્કી કરવા જેવું ખરી કે નહીં? રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. એ વાત ઉપર મક્કમ થવાની જરૂર છે.